લઈ લે, હાલે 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 હાલે.
હાથ લઈ લે, હાથ લઈ લે. પડવું ના દે, ભય ના પડવું દે.
એ ઓગળી નહીં અડાડવાની.
એ એ એ. તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? આપણે આજે તમારા સાથે લઈને આવ્યા છે પાર્લે ચેલેન્જ. ચેલેન્જ એવો છે કે આપણે માથા પર બિસ્કિટ મેલી અને એક મિનિટમાં ખાવાનું છે. જે નહીં ખાઈ કે એને પનિશમેન્ટ આપવામાં આવે છે. મજેદાર પનિશમેન્ટ એવી છે, તમે જોતા રહો આગળ વીડિયો કેવો હશે અને વીડિયો શરૂ કરો. હડો ગાઈસ, આપણા ચેલેન્જના ભાગીદાર છે એક છે રાજદીપ, ભટ્ટુ, મો અને વિપુલ અને કેમેરામેન. આપણે હવે પાર્લરને તોડી દીધું છે અને ચેલેન્જ ચાલુ કરવાનો છે. ચેલેન્જમાં ઉતરી પડવા છે ડાયરેક્ટ. આ પડ્યું પાર્લર. તો ગાઈસ, ચેલેન્જમાં એવું છે, એક મિનિટ સુધી આપણે બિસ્કિટ ખાવાની છે. એક મિનિટ ઉપર આપણે બિસ્કિટ મેળશે અને એક મિનિટ સુધી સુધી પડી જાય, એક મિનિટ બાકી છે તો બીજું બિસ્કિટ લઈને પણ એક મિનિટ સુધી ખાઈ શકે છે. એક મિનિટમાં ના ખાઈ શકે તો એ આઉટ ગણાય. તો ગાઈસ, ફર્સ્ટ ચેલેન્જ ભાગીદાર બન્યા છે આપણે ભટ્ટુ. એ ટ્રાય કરવાના છે પહેલી વાર, તો આપણે જોવા છે જીતી શકે છે કે નહીં, ના કે એમને પનિશમેન્ટ આપવામાં આવશે. તો ગા તો ગાઈસ, આપણે ભટ્ટુનું ચેલેન્જ હવે ચાલુ થાય રહ્યો છે. એનું ટાઈમર આપણે સ્ટાર્ટ કરીએ. તો તમારું ટાઈમર સ્ટાર્ટ થાય છે હવે.
ચાલો.
કરો. હા, એ હજી બાકી છે, ટાઈમર બાકી છે, ફેર પડી ગયું છે. એ એ એ કર, જોર કર, જોર કર.
આ ચાલે તો હું જ જીતવાનો છું.
બધા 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 લગતું બધા લગતું બધા. એ પડે પડે. હજી બાકી, હજી તમારે બાવીસ સેકન્ડ, ત્રેવીસ સેકન્ડ છે, ચોવીસ સેકન્ડ છે, ચોવીસ સેકન્ડ.
ટાઈમ ટાઈમ બોલો, ટાઈમ બોલો.
છવ્વીસ. વાહ વાહ. એ એ એ પડે પડે પડે, એ પડે પડે પડે. એ બધા બધા સાડત્રીસ સેકન્ડ છે. એ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, જીતી ગયો. તો ગાઈસ, ભટ્ટુ ચાલીસ સેકન્ડમાં જીતી ગયો છે, એ પનિશમેન્ટ થી બચી ગયો છે. હવે વારો આવ્યો છે આ રાજદીપનો. હવે જોઈએ રાજદીપ જીતી શકે છે કે નહીં. તો રાજદીપનો ટાઈમર ચાલુ થાય છે હવે, સ્ટાર્ટ.
વાળી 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 વાળી
હજી હજી ટાઈમ છે
આ તો હું જ
વાળી વાળી, કપાળ
તારે, ટાઈમ છે,
જીતવાનો છું.
રાખો, કપાળ રાખો.
ટાઈમ છે.
ચલો, હા, રેડી.
કપાળમાં મિલ. હા, હવે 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 દસ સેકન્ડ છે, અગિયાર.
ચાલો ચાલો, ના ચાલે, આ ના ચાલે. ઉભા રહો લ્યા. આ તો હું જ જીતવાનો છું.
પાટી જે પાટી, રેડી, પાટી,
અરે સો ટકા હારવાના જ છે. વીસ સેકન્ડ થવા આવ્યા છે, વીસ સેકન્ડ.
રેડી.
એમ ના ચાલે.
આમ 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 મેલે, આમ. હા હા, રેડી.
કપાળમાં હવળે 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 કે
હા હા હા, રેડી.
ચાલો, આ નહીં જવાનું
ના ચાલો, તમે ના ચાલો.
તવી તવી સેકન્ડ થઈ ગયા છે.
તો કેમેરા.
હવળે હવળે કરે, હવે હવળે થાય થાય. એ એ એ એ ડાકુ માર,
આયો, રેડી રેડી. આય
નહીં ગાઈસ,
ડાકુ મારતું રહે.
ટાઈમ બોલો, ટાઈમ બોલો.
ચાલીસ સેકન્ડ થવા આવ્યા છે. એ એ
રેડી રેડી.
નહીં જો હતી.
પાટી ગયો, પાટી ગયો, પાટી ગયો, પાટી ગયો.
ફોડું ના માયલું રાખવાનું.
હવળે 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 હવળે. હા, એ પાટી પાટી પાટી.
કાઢું છે, કાઢું છે એને, કાઢું છે.
હવળે એટલે હવળે, પણ હવળે.
પચાસ પચાસ સેકન્ડ છે, પચાસ પચાસ.
ટાઈમર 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 ટાઈમર.
પચાસ સેકન્ડ, પચાસ second. Ready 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 ready.
ready. એ એ એ એ નહીં, સત્તાવન સેકન્ડ, અઠાવન,
નહીં નહીં નહીં.
ફટાફટ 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 ફટાફટ.
ઓગણસાઠ, એક મિનિટ પૂરી છે. તો ગાઈસ, આપણે પનિશમેન્ટ નો વારો આવી ગયો છે. એને પનિશમેન્ટ વિશે કોક કેવું પડશે, બિસ્કિટ વિશે. એની પનિશમેન્ટ હીરી જ છે, તો બોલો હળો.
હેલો ગાઈસ મિત્રો, તો હું આ ચેલેન્જમાં હારી ગયો છું, તો હું ઘરે પણ આ પ્રયત્ન કરીશ અને જીતવાનો પ્રયત્ન કરીશ.
તો ગાઈસ, આગળની ચેલેન્જમાં પણ આ જીતવાનો પ્રયત્ન કરશે. આવી પનિશમેન્ટ એની હતી. હવે બીજાની પનિશમેન્ટ કોક નોખી છે, તો તમે જોતા રહો. હવે વારો આવ્યો છે વિપુલનો, ચાલુ કરે એમનો હળો. તો વિપુલનો ચેલેન્જ સ્ટાર્ટ થાય છે હવે. સ્ટાર્ટ. એ એ
એ પાટે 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 હાથ ચકડે એ તો ચિંતા ના કરી, તો ઘણો ટાઈમ છે.
હજી સાત સેકન્ડ ચાલે, આઠ સેકન્ડ ચાલે.
અવળે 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 છે
એ એ રિએક્શન લે, રિએક્શન લે, રિએક્શન લે.
રિએક્શન
અવળે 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 આટલે લે આટલે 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 પાટી ગયું
એ એ હાથ લઈ લે, હાથ લઈ લે. એ એ એ એ એ
રિએક્શન તો
પાટી ગયું પાટી ગયું. વળી વળી વળી
વળી વળી.
ટાઈમ બોલો, ટાઈમ ટાઈમ ટાઈમ.
ચોવીસ સેકન્ડ, ચોવીસ સેકન્ડ, ચોવીસ સેકન્ડ.
નહીં, બીજી જા. હવે તો
પાટી ગયું પાટી ગયું.
હજી હજી ચાન્સ છે તમારા પાસે.
હવે તો ટાઈમ પડ્યો છે ઘણો.
ત્રીસ સેકન્ડ તમારા પાસે બાકી છે હજી. એ એ પડે પડે.
એ ના ના, હવે પાટી ગયું, ચાલે જ નહીં, ચાલે જ નહીં.
નહીં નહીં, હજી નહીં.
હવે હવે ટ્રાય કરતો થઈ જાય. હવે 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 એ
અવળે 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 અવળે.
નહીં,
અલે એ નહીં,
ચાલીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ.
આ ના ચાલે, આ ના ચાલે.
હાથ લઈ લેવો પડશે, હાથ લઈ લેવો તમારે.
ના ચાલે, ના ચાલે.
ઉપર મેલો, ઉપર મેલો.
બસ બસ, ready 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 ready.
એ માતાજી આવે, ધૂણવા આવે.
નહીં નહીં, પચાસ સેકન્ડ,
પચાસ સેકન્ડ, પચાસ, દસ સેકન્ડ બાકી હતી.
દસ સેકન્ડ ગબા
દસ સેકન્ડ બાકી છે.
દસ સેકન્ડ.
ગબા, બસ મોર બસ મોર બસ મોર બસ.
એ છપ્પન સેકન્ડ, છપ્પન.
ના ના ના. ચાર ચાર સેકન્ડ માં તોડી નાખ.
એ પટી ગઈ.
નહીં નહીં, પટી ગયું. પટી.
તો ગાઈસ, વિપુલ હારી ગયા છે અને એમને પનિશમેન્ટ નો વારો આવી ગયો છે. તો એમની પનિશમેન્ટ કોક અલગ છે, આપણે પનિશમેન્ટ આલીએ એમને. ચલો. તો ગાઈસ, વિપુલની પનિશમેન્ટ આપણે રાખી છે કે ફેર ત્રણ બિસ્કિટ ખાવાના છે અને અને બિસ્કિટ ભપડવા જેવા નહીં. ખાઈ કરે છે કે નહીં આપણે જોવો છે, શું એનો રહેશે રિએક્શન. જો ટ્રાય કરો, ખાઈ દો. અરે વાહ,
પડવો ના પડે ગતું.
ફોન ના પડવું જોઈએ.
એ તો એક આ તો એકી ફેરે ખાઈ ગયો.
કેમેરામેન, કેમેરામેન રિએક્શન
બતાવો
આ બાજુ આ બાજુ આ બાજુ.
આ આ સાઈડ ભરો.
બતાવો બતાવો, કોઈ ના પડું છે.
ફોન ના પડવો જોઈએ. પણ કેમેરામેન રિએક્શન તમે જોઈ શકો છો.
કઈ એ હે બાદ ના નીકળું છે.
કેમેરામેન ફોન ના પડવો જોઈએ.
આપણે વિચાર્યું નતું કે એકી ફેરે ત્રણ ખાઈ જાય, પણ આપણે ખાઈ ગયો. આ તો
ત્રણ બિસ્કુટ ખાઈ જાઓ, ત્રણ.
કશું વાંધો નહીં.
કેમેરામેન રિએક્શન, રિએક્શન જો.
હવે કેવું રહ્યું,
ચોર્યું ચોર્યું.
કેવું કેવું લાગ્યું? બોલી નહીં કરતા, બોલી નહીં કરતા.
કેમેરામેન બોલી નહીં, બોલી નહીં કહેતા, બોલી નહીં કહેતા.
તો ગાઈસ, એ તો હવે એનું પનિશમેન્ટ તો પટી ગઈ છે. હવે વારો આવ્યો છે વનરાજનો, તો જોઈએ વનરાજ હારી જાય છે કે જીતે છે.
હમ
તો ગાઈસ, વનરાજની ચેલેન્જ સ્ટાર્ટ થાય છે હવે. એ વન ટુ થ્રી સ્ટાર્ટ. એ પડે. એ એ શું કરે લે?
પડતો પડતો નહીં.
આ તો વાંચી કેવું લાડે રે.
ડિસ્કો કરો, ડિસ્કો ડિસ્કો.
ડાન્સ કરે છે લે બધા. એ એ એ લ્યા, છૂટતું જ નહીં, છોટી ગયું.
પડતો કર, પડતો કર, પડતો.
બાલમ બેઠા ગયો.
હા, રેડી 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 રેડી.
એ હજી સોળ સેકન્ડ ચાલે, સોળ સેકન્ડ ચાલે.
પાટી ગયું પાટી ગયું. હોળ જ થઈ ગયો.
ઉપર મેલો ભાઈ, ઉપર મેલો એમ થોડું ચાલ.
હા
હા
બાલ લઈ રહ્યો.
હા, રેડી રેડી, હવે રેડી.
હા, રેડી. એ ડાન્સ કરે છે, આ ડાન્સ કરે છે.
એ પાટી ગયું પાટી ગયું.
ડાન્સ કરો છે, ડાન્સ.
પચીસ સેકન્ડ ચાલે. એ એ પડે એલાર ખાઈ જાય, એલાર ખાઈ જાય, ખાઈ જાય.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. મને એવું લાગે.
એ હે
Ready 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 ready.
નહીં ચડજો, નહીં ચડજો.
Timer timer timer
timer છત્રીસ સેકન્ડ, છત્રી. એ હે પડે, ખાઈ જા. ડિસ્કો કરાય, ડિસ્કો કરાય, ડિસ્કો કરાય, ડિસ્કો.
ડિસ્કો કરાય.
ઢોલ વગાડો.
Time time દો ટાઈમ.
પચાસ સેકન્ડ થવા આયા છે ભાઈ, પચાસ એ પચાસ થઈ ગયા છે.
વળે ટ્રાય લઈ રે, વળે ટ્રાય લઈ રે, વળે ટ્રાય લઈ રે.
એ એ એ એ
ભાઈ ભાઈ રેડી. હવળે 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 હવળે.
હવળે હવળે આ બાજુ હવળે હવળે.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, એક મિનિટ.
થોડુંક મોઢું નમાય, થોડુંક નમાય. થોડુંક લ્યા. પાટી ગયું, પાટી ગયું.
તો ગાઈસ હારે હારી ગયા છે, હારી ગયા હતા. હવે આપણે એને પનિશમેન્ટ આવી છે. એને પનિશમેન્ટ પેલા કરતા થોડીક હેવી રાખે એટલે હારે હારી છે ફેરથી. ચલો જોવો એની પનિશમેન્ટ. હાલો હેલો ગાઈસ, તો હારે હારી ગયા છે ને એમની પનિશમેન્ટ હવે આપણે હાલવા જઈ રહ્યા છે. એક ફેરે પોસ્ટ બિસ્કિટ ખાવાના છે, એક હારથી ભોય નહીં પડવા જવાનું. આપણે એનું રિએક્શન લેવાનું છે, કેવું રિએક્શન આવે છે. ચલો જુઓ, કરો. એ પડવું ના આવે, ભોય ભોય ના પડવું છે.
હારી ગયા છે અરે ભાઈ, હારી ગયા.
ભય ના પડું તો
એ એ બતા બતા બતા. એ
ઓહો
રિએક્શન કે કેમેરામેન
ઓહો
નીકળી ગયો.
રિએક્શન રિએક્શન ઓ આઈ છે કેમેરામેન રિએક્શન.
ઓહો આઈ ગયા, ઓહો આઈ ગયા. એ પડવું ના દે, ભોય ના પડવું છે.
એ ઓગળી નહીં અડાડવાની.
એ એ એ એ ઓહો આઈ ગયા, ઓહો આઈ ગયા.
ઓછાનું રિએક્શન કેમેરામેન
હારી ગયો.
હારી ગયો.
કેમેરામેન.
ના નહીં પડ્યું, નહીં પડ્યો, નહીં પડ્યો.
નહીં પડી, નહીં પડી, હજી નહીં પડી.
ઓગળી અડાડી દીધી ઓને.
એ હારી ગયો છે આ ભાઈ.
હા, હારી ગયા છે.
ચો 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 બધા બધા ચો ચો તું બધા બધા એ પડે રે.
રિએક્શન રિએક્શન કેમેરામેન રિએક્શન.
તો ગાઈસ આ ફેરથી પણ હારી ગયો છે. હવે એને કોક અલગ આલવું પડશે આપણે પનિશમેન્ટ. અમે સેટ નહીં છે તો ફેરે હારી ગયો છે. તો ગાઈસ ઓનું રિએક્શન જુઓ તમે, આ ઓહુ આવી ગયા છે, ઓહુ
ઓ આઈ ગઈ ઓહો. અને ઓછું તો રાતે સોળ થઈ ગઈ છે.
તો ગાઈસ હું કુદા હારે નહીં.
હારી ગયા છે પૂછી.
હારી ગયા છે, હારી ગયા.
અને હવે એમને પનિશમેન્ટમાં તરત સેટ નહીં છું,
ગાઈસ, મારી જિંદગીમાં કોઈ દિવસ હાર્યો નહીં.
તરત જ હારી ગયા છે.
તરત જ હારી ગયા છે.
તો આપણે હવે આગલી ચેલેન્જમાં એને વધારે પેલી પનિશમેન્ટ આવી છે. તમે કહો શેની ચેલેન્જ મારવાની છે અને વારો હવે આવ્યો છે મારો, તો જોઈ કરે છે હું
મોસમ તો ઓહો આઈ ગયા છે.
બે ફેર હારી ગયો છે.
ખાઈ કરું છું કે નહીં. ચલો ચલો જુઓ.
તો ગાઈસ, પરેશભાઈ નો ટાઈમર ચાલુ થઈ ગયું છે. સ્ટાર્ટ. ચલો,
આપણો વારો આવી ગયો, ખાઈ જવાનું છે.
કાશી ના બને.
એટલે ખાઈ દઉં.
અલ્યા, ના બને કોઈ. દસ સેકન્ડ, દસ સેકન્ડ, દસ
પરેશભાઈ જીતી ગયા, જીતી ગયા,
ઓ જીતી ગયા.
સેકન્ડ પૂરું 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 પૂરું. દસ સેકન્ડ પૂરું,
જીતી ગયો ભાઈ, જીતી ગયો,
દસ સેકન્ડમાં પૂરું હતું.
ગાઈસ, દસ સેકન્ડમાં જીતી જશે.
હાઈએસ્ટ.
જીતી ગયો છું હું. તમે કોમેન્ટ કરો આગળની ચેલેન્જ ચી રાખું. તો ગાઈસ તમને હારી ચેલેન્જ કેવી લાગી? તમને મજા આવી હોય, વીડિયો જોવાની મજા આવી હોય તો તમે કોમેન્ટ કરો નેક્સ્ટ ચેલેન્જ શેની રાખો. અને વીડિયો સારો લાગ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
આપણે મળશું હવે નેક્સ્ટ ચેલેન્જમાં.